કાલે એકવીસ નવ બે હજાર પચીસના મારા મોટા ભાઈનું બોલમણું રાખ્યું હતું. એની અંદર મારા પાટણ જિલ્લાના સાંસદ શ્રી ભરતભાઈ ડાભી સાહેબે હાજરી આપી અને આનંદભાઈ ડૉક્ટર, ગોવિંદભાઈ ડૉક્ટર, દેજીભાઈ ડૉક્ટર અને કોયડા જિલ્લા પંચાયતના અઢારે આલમના અને રાધનપુર, સાંતલપુર સમી અને અનેક ગામોના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને મારા ઘરે હાજરી આપી એ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં મેં બાર મહિના પહેલાં ખેસ પહેરે તો વાવ પેટા ચૂંટણીની અંદર એ અમુક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ખ્યાલ નહોતો, એના કારણે કાલની તારીખમાં એવું સાબિત થયું કે ધીરાજી ભારતીય જનતા પાર્ટીના સાચા કાર્યકર્તા છે. અને આજ પછી કે બાર મહિનાથી હું ભારતીય જનતા પાર્ટીમાં હતો અને રહેવાનો છું અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાનો છું. કદાચ ભારતીય જનતા પાર્ટી, હું ધીરાજી લવેંગજી ઝઝામ પૂર્વ સરપંચ, મારી ઉપર કોયડા જિલ્લા પંચાયતમાં ભરોસો મૂકશે તો હું દિલથી લડીશ અને અઢારે વર્ષમાંથી કોઈ બીની ટિકિટ આપશે તો એની સાથે તન મન ધનથી રહી અને એને વિજય બનાવશું.